ઓ માહિરભાઈ, સાયકલ લેવા ગયેલા, ફોન લેવા ગયેલા?
ઇકબાલભાઈ, તમને ઓફર ખબર નહીં મોબાઈલ હબની?
ના ભાઈ.
અલા, હું તો મોબાઈલ હબમાં ફોન લેવા આવેલો, જોડે સાયકલ બી આલી મને.
મારે બી લેવાનો જ છે ફોન.
ફોન લેવાનો છે?
હા.
અત્યારે જઈએ અત્યારે મસ્ત. કેમ છો આમિરભાઈ?
કેમ છો મહેરભાઈ? મજા મજા.
બસ મજા છે. આપણે પેલી જે ફોન લઈ ગઈને તમે પેલી મને જે સાયકલ વાળી સ્કીમ કરી આપી ને, આમને ઇકબાલભાઈ છે, આમને બી એક ફોન લેવાનો છે અને સાયકલ વાળી આપણી જે સ્કીમ છે.
બોલો, બોલો. કેમ છે ઇકબાલભાઈ?
બજારમાં ટેકનોના તો ફોન પર આલે છે, તો આપણાથી ટેકનોના ફોન પર તો ઓફર નહીં ને?
ના સાહેબ, આપણી ત્યાં એવી નહીં ટેકનોની સ્કીમ. આપણી ત્યાં તો વિવો, ઓપ્પો, સેમસંગ તો ખરા જ. તમે કોઈ બી કંપનીના ફોન લેશો એમાં તો આ સાયકલની સ્કીમ ફ્રી છે. સાથે સાથે તમે ઓનલાઈનની બી કોઈ બ્રાન્ડ લેશો, જેમ કે રિયલમી છે, વનપ્લસ છે, એમઆઈ છે, આ ફોન બી તમે પસંદ કરશો, આ ફોન બી તમને ગમશે તો એમાં બી તમારી જોડે સાયકલ ફ્રી આવશે.
એટલે કોઈ બી ફોન લઈશ એના પર સાયકલ ફ્રી છે.
કોઈ બી ફોનમાં સાયકલ ફ્રી છે. કોઈ બી ફોનનો તમારો મનગમતો કંપની હોવી જોઈએ, ટેકનો કંપની જરૂરી નહીં લેવી. લો ઇકબાલભાઈ, તમારો મોટોરોલા ફોન ફાઇનાન્સ થઈ ગયો છે.
ફોન તો તમે હાલ દીધો, વાંધો નહીં, પણ સાયકલવાળી સ્કીમ?
આવો સમજાવું. જી હા, આ અમારી દુકાનની કૂપન છે, જેમાં અમે કસ્ટમરનું નામ, નંબર લખીને કસ્ટમરના હાથથી ડબ્બામાં નખાઈશું. ડબ્બામાં નાખ્યા પછી 15મી ઓગસ્ટે રાત્રે 9:30 વાગે અમે લાઈવ ડ્રો કરવાના છે. લાઈવ ડ્રો અમે તમે કસ્ટમર રૂબરૂ આવીને બી જોઈ શકે છે, યા તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરીને ત્યાં લાઈવ બી જોઈ શકે છે. એમાંથી 45 કસ્ટમરના અમે નામ કાઢીશું. 45 કસ્ટમરમાંથી નામ જેના નીકળશે એમાં અમને ઇલેક્ટ્રિક સગડી આલીશું એમને, કાં તો સ્માર્ટ વોચ આલીશું, કાં તો અમારી સાયકલ ફ્રીમાં આપીશું.
મોબાઈલ અને ડિજિટલ દુનિયાની નવી અપડેટ જાણવા માટે આજે જ ફોલો કરી લો મોબાઈલ હબને.